નમસ્કાર, જય શ્રી રામ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે સમગ્ર ભારત દેશ અને વિશ્વ રામમય બની રહ્યું છે. પ્રભુ શ્રી રામ જ્યારે અયોધ્યામાં બિરાજમાન થઈ રહ્યા છે ત્યારે આ ક્ષણની સમગ્ર ભારતવાસીઓ ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. 22 જાન્યુઆરી 2024 આ એક એવી તારીખ છે જે હિન્દુ ધર્મના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખવામાં આવશે. આ પરમ પવિત્ર તિથિએ રામ જન્મભૂમિ અયોધ્યાના મંદિરમાં આપણા પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થશે. તો આ દિવસનું આમંત્રણ લગભગ દરેકના ઘરે પહોંચી ગયું છે અને દરેક વ્યક્તિ 22મી જાન્યુઆરીએ યોજાનારા કાર્યક્રમમાં સાક્ષી બનવા માટે અયોધ્યા આવવાની ઈચ્છા રાખે છે. પરંતુ આપણે બધા જાણીએ છીએ કે પ્રભુ શ્રી રામના અભિષેકના સાક્ષી બનવું અને તેનો દિવ્ય આનંદ માણવો દરેક માટે શક્ય નથી. અને આપણા માનનીય વડાપ્રધાને તમામ દેશવાસીઓને અનુરોધ કર્યો છે કે 22મી જાન્યુઆરીએ શ્રીરામ ભગવાન અયોધ્યામાં બિરાજમાન થાય ત્યારે દરેક વ્યક્તિએ પોતાના ઘરમાં રામજ્યોત પ્રગટાવવી, મીઠાઈઓ વહેંચવી અને દિવાળીની જેમ ઉજવણી કરવી. તો મિત્રો, આજના વિડીયોમાં તમને બધાને જાણવા મળશે કે 22મી જાન્યુઆરીની સાંજે ઘરે શ્રી રામના નામની રામજ્યોત કેવી રીતે પ્રગટાવવી. તો મિત્રો, દરેક રામ ભક્તને પ્રાર્થના છે કે આ વિડીયોને અંત સુધી જરૂરથી જુએ અને આ વિડીયોને લાઇક કરી વધુમાં વધુ લોકો સુધી શેર પણ કરે. તમે અમારી ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખી દેજો. લાંબી પ્રતીક્ષા બાદ અયોધ્યામાં રામ જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જ્યાં 22 જાન્યુઆરી 2024ના રોજ પ્રભુ શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. માત્ર સ્થાનિક લોકો જ નહીં પરંતુ વિશ્વભરના લોકો પણ આ દિવસની ઉજવણી કરશે. તેઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને તેના સાક્ષી બનવા માટે અયોધ્યા શહેરમાં પહોંચી રહ્યા છે. આ દિવસને તહેવારની જેમ ઉજવવા માટે દેશભરમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેના માટે દરેક ગામ, શેરી અને ઘરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. રામભક્તો ઘરે ઘરે જઈને આમંત્રણ આપી રહ્યા છે. આમંત્રણમાં akshat એટલે કે ચોખાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જે ખૂબ જ જૂની ભારતીય પરંપરા છે. વિશ્વના રામભક્તોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ 22 જાન્યુઆરીના દિવસે સવારે 11થી બપોરના 1 વાગ્યાની વચ્ચે તેમના ગામ, મહોલ્લા, કોલોનીમાં સ્થિત કોઈપણ રામ મંદિરમાં પાડોશમાંથી રામભક્તોને એકત્રિત કરે અને પ્રાણ પ્રતિષ્ઠા નિહાળે અને ભજન કીર્તન કરે. ટેલિવિઝન કે કોઈ પણ પડદા પર એલઈડી સ્ક્રીન લગાવીને સમાજને અયોધ્યાનું લાઈવ પ્રસારણ બતાવે, અભિષેક કરે, શંખનાદ કરે, આરતી કરે, પ્રસાદ વહેંચે. રામભક્તો ઘરે ઘરે પીળા ચોખા જ નહીં આપતા મિત્રો, તેઓ એક આમંત્રણ પત્રિકાઓ પણ આપી રહ્યા છે, જેમાં લખ્યું છે કે તમે અને તમારો પરિવાર અયોધ્યામાં આવો અને ભગવાન શ્રી રામના આશીર્વાદ મેળવો. જે રામ ભક્તો કોઈ કારણસર આવી શકતા નથી તેમના માટે પણ લખ્યું છે કે તેઓ જ્યાં પણ હોય તેમના ઘરની સામે દીવો પ્રગટાવો. સાંજના સમયે દિવાળીના દિવસે જે રીતે દરેક વ્યક્તિ દીવો પ્રગટાવીને રોશનીનો પર્વ ઉજવે છે, તેવી જ રીતે આ દિવસની ઉજવણી કરવા અપીલ કરવામાં આવી રહી છે. તો મિત્રો, 22મી જાન્યુઆરીની સાંજે તમે આ પૂજા તમારા ઘરના મંદિરમાં કરી શકો છો. ભગવાન શ્રીરામ, લક્ષ્મણ, સીતાજી, હનુમાનજીને બિરાજમાન કરવા. જો તમારી પાસે મૂર્તિ ના હોય તો તમે તેની જગ્યાએ ફોટા રાખી શકો છો. આટલું કર્યા પછી આપણે ગણેશજી અને માતા લક્ષ્મીજીની પણ સ્થાપના કરીશું, કારણ કે જુઓ, આપણા જીવનમાં બે વાર દિવાળી ઉજવવાની તક 500 વર્ષ પછી રાહ જોવા પછી આવી છે. હવે આ પછી આપણે રામજ્યોત કેવી રીતે પ્રગટાવવાની છે તે જાણીશું. જો તમારી પાસે પિત્તળનો દીવો હોય તો તે ખૂબ જ સારો છે અને જો ના હોય તો તમે કોઈપણ માટીનો દીવો અથવા કોઈપણ પૂજાનો દીવો લઈ શકો છો. આ રામજ્યોત પ્રગટાવવા તમે શુદ્ધ દેશી ઘીનો ઉપયોગ કરી શકો છો. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે ઘરે ભગવાન શ્રી રામની પૂજા કરવા માટે મીઠાઈઓ, કપૂર અને આરતી માટે ફૂલો લાવી રાખવા અને કેટલીક ખાસ બાબતો છે જેને ધ્યાનમાં રાખવાની છે. ચાલો તેના વિશે વિગતવાર જાણીએ. પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે એટલે કે 22 જાન્યુઆરીએ તમે પ્રથમ તમારા ઘરના મંદિરને સાફ કેવી રીતે કરવો? ધ્યાનમાં રાખો કે મંદિરમાં કોઈ ફાટેલી જૂની તસવીરો અને અન્ય વસ્તુઓ ન હોવી જોઈએ. આ દિવસે મંદિરની મૂર્તિઓને સાફ કરી સારી રીતે રાખો. નાના મોટા ચિત્રોની પાછળનો ભાગ અને તેની ધૂળને સ્વચ્છ કપડાથી સારી રીતે સાફ કરો. જે મૂર્તિઓએ સ્નાન કરાવી શકાય એમ હોય તેવી ધાતુની બનેલી મૂર્તિઓને સ્નાન કરાવીને સાફ કરવી. જો એવી કેટલીક મૂર્તિઓ હોય કે જેને સ્નાનથી કરાવી ન શકતા હોય ત્યારે તમારે તેને સ્વચ્છ કપડાથી સાફ કરવી જોઈએ. ખાસ કરીને પ્રભુ શ્રી રામની મૂર્તિઓને સારી રીતે સાફ કરો. આમ કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા નિવાસ કરે છે. પૂજા સ્થળની સફાઈની સાથે સાથે તમારી પોતાની સ્વચ્છતા પણ ધ્યાનમાં આપવું જોઈએ. ધ્યાન રાખો કે પૂજા સંબંધિત કોઈ પણ ધાર્મિક વિધિ માટે તમારે સૌથી પહેલાં પૂજા સ્થાનની સફાઈ કરવી જોઈએ. ત્યારબાદ સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. પૂજાની તમામ સામગ્રીને સ્વચ્છ જગ્યાએ રાખો અને મંદિરમાં એક જગ્યાએ પ્રભુ શ્રી રામની મૂર્તિ સ્થાપિત કરો અને તેના પર ચંદન લગાવો. ચંદન લગાવ્યા પછી ભગવાન શ્રી રામની પૂજા શરૂ કરો. પૂજા શરૂ કરતા પહેલાં હથેળીમાં પાણી લો અને સંકલ્પ કરો કે મૂર્તિની સામે બેસો અને આંખો બંધ કરીને પ્રાર્થના કરો. વાતાવરણને પવિત્ર બનાવવા માટે દીવો અને અગરબત્તી પ્રગટાવો અને ભક્તિભાવથી પૂજાની શરૂઆત કરો. જો તમારી પાસે પ્રભુ શ્રી રામની મૂર્તિ નથી તો 22મી જાન્યુઆરીના શુભ અવસર પર ઘરે નવી મૂર્તિ લાવી શકો છો અને અભિજીત મુહૂર્તમાં પ્રભુ શ્રી રામની પૂજા કરો. આ સમય મુહૂર્તના અભિષેક માટે સૌથી શુભ છે, કારણ કે તે જ સમયે પ્રભુ શ્રી રામનો અભિષેક અયોધ્યાના રામ મંદિરમાં થશે.
મૂર્તિ સ્થાપિત કર્યા પછી મૂર્તમાં દેવી હાજરીને આમંત્રણ આપવા માટે મંત્રોનો જાપ કરો. જો તમારા ઘરમાં પ્રભુ શ્રી રામની મૂર્તિ છે તો સૌપ્રથમ મૂર્તિને જલાભિષેક કરો અને સ્નાન કરાવો. મૂર્તિની સામે ઘીનો દીવો પ્રગટાવી અને ભગવાન શ્રી રામની આરતી કરો. આ દિવસે પરિવારના બધા સભ્યો સાથે મળીને પૂજા કરો, જેના કારણે ઘરમાં સમૃદ્ધિ આવશે અને ભગવાનનું આગમન થશે. તમે પ્રભુ શ્રી રામની આરતી ભક્તિભાવથી કરીને પંચામૃત અને ખીર શ્રી રામજીને અર્પણ કરો. આખા ઘર અને પરિવારના સદસ્યોમાં પ્રસાદ વહેંચો. આ સાથે સાંજે આખા ઘરમાં દીવો પ્રગટાવો અને દિવાળીની જેમ ઉજવણી કરો. આ દિવસે સાંજે મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવો. આ ભગવાન શ્રી રામના આગમનનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે અહીં જણાવેલી રીતે પૂજા કરશો તો તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહેશે. જેમ દિવાળીના દિવસે આપણે ઘરમાં દીવા પ્રગટાવીને ઉત્સવ ઉજવીએ છીએ, એવી જ રીતે 22 જાન્યુઆરીના આ ઉત્સવ આપણે દિવાળીની જેમ જ ઉજવવાનો છે. કેમ કે પ્રભુ શ્રીરામ જ્યારે પધાર્યા છે, બિરાજમાન થયા છે, ત્યારે દિવાળીનો ઉત્સવ તો આપણે મનાવવો જ જોઈએ. જેવી રીતે આપણે દિવાળીના દિવસે લક્ષ્મી માતાનું પૂજન કરીએ છીએ, એવી જ રીતે 22 જાન્યુઆરીના દિવસે આપણે પ્રભુ શ્રી રામનું પૂજન કરવાનું છે અને આ રીતે દિવાળી ઉજવવાની છે. આપણે જે કંઈ પણ પૂજા વિધિ કરીએ તે મનથી કરવી જોઈએ અને તે દિવસે આપણે કેટલાક દીવડાઓ પ્રગટાવવા જોઈએ તે પણ જાણવું જરૂરી છે. એક દીવો પ્રભુ શ્રી રામ માટે અવશ્ય પ્રગટાવવો જોઈએ. તે પ્રગટાવવામાં આપણે શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો જોઈએ અને આપણે જે દીવો પ્રગટાવીએ છીએ તે માટીનો બનેલો હોવો જોઈએ. તમારી જેટલી ક્ષમતા હોય તે મુજબ તમે માટીના દીવા લઈને પ્રગટાવી શકો છો. જ્યારે પૂજા સમયે દીવો પ્રગટાવીએ ત્યારે તેમાં ગોળ ઊભી દિવેટ રાખવી જોઈએ. મિત્રો, આપણે પોતાના ઘરમાં જે રસોડું છે તેમાં એક દીવો પ્રગટાવવો જોઈએ. બીજો દીવો જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તો ત્યાં પ્રગટાવવો જોઈએ. ત્રીજો દીવો તમારા ઘરનો જે મુખ્ય દરવાજો છે ત્યાં પ્રગટાવવો જોઈએ અને ચોથો દીવો પણ તમારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર જ પ્રગટાવવાનો છે. એટલે કે ઘરના મુખ્ય દ્વારની બંને બાજુ દીવા પ્રગટાવવા અને છેલ્લે પાંચમો દીવો તમારા ઘરમાં જે પવિત્ર અને ચોખ્ખી જગ્યા હોય તે જગ્યાએ પ્રગટાવી દેવો જોઈએ અને છેલ્લે દિવાળીની જેમ આપણે પ્રભુ શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ફટાકડા ફોડીને ઉજવવો જોઈએ. જો તમને અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખી દેજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.